બીજી સરદાર વલ્લભભાઈ પટેલ એમની 150મી જન્મ જયંતિ આપણે ઉજવી, એમને પણ નમન કરું છું. આજે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે અહીંયા કેવડિયા ખાતે તારીખ 1થી 15 સુધી આદિવાસીઓ માટે, જનજાતિઓ માટે એક મોટું આયોજન કરવામાં આવ્યું છે. મને એવું લાગે છે કે આખા દેશના 12 કરોડ આદિવાસી ભાઈઓ અને બહેનો રહે, એમાં માનનીય પ્રધાનમંત્રીશ્રીએ 2021ની અંદર ઘોષણા કરી કે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાય અને દર વર્ષે ઉજવાય અને મારા જનજાતિ ભાઈઓ અને બહેનો એમની સંસ્કૃતિ જાળવણી કરે, વિકાસના પંથે જાય અને ક્યાંય બીજા સમાજોની સાથે પાછળ ના રહે એના માટેની ઘોષણા કરી. ત્યારે આખા દેશ અને ગુજરાત માનનીય મુખ્યમંત્રી અને માનનીય પ્રધાનમંત્રી શ્રી એક સપનું જોયું છે. 2047ની અંદર ભારત દેશ વિશ્વની અંદર આખા વિશ્વનું નેતૃત્વ કરે, આત્મનિર્ભર બને, એ માટેની આખો ઇતિહાસ માનનીય પ્રધાનમંત્રી શ્રી આખો રોડમેપ તૈયાર કર્યો છે. ત્યારે પ્રધાનમંત્રીને એમ લાગ્યું કે આદિવાસી સમાજ આખા દેશની અંદર મોટી સંખ્યામાં રહે છે, જંગલોમાં રહે છે, પહાડીઓમાં રહે છે, એમને વિકાસના પંથે લઈ જવો હોય તો આ એક માધ્યમ છે. બિરસા મુંડાની જન્મ જયંતિ ગામે ગામ સુધી પહોંચાડવા માટેનો કાર્યક્રમ કરવો જોઈએ અને જાગૃત કરવા જોઈએ. આદિવાસીઓની સાથે સાથે તમામ સમાજ સાથે લઈને આપણે કામ કરવું જોઈશે, તો જ આ આદિવાસી મારો ભાઈ બહેન આખા 2047 સુધી વિકાસના પંથે જઈ શકશે.